Hello and welcome back everyone. તો સ્વાગત છે આપ સર્વેનું પ્રિપરેશન વિથ જુનિયર ટેસ્ટના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આજે આપણે વાત કરવાના છે કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નોની, અને આપ અમારી ચેનલ પર પ્રથમવાર હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયોની અપડેટ આપ સુધી પહોંચતી રહે. અને હજુ સુધી તમે અમારી ટેલિગ્રામ ચેનલ તેમજ વોટ્સએપ ચેનલ જોઈન ના કરી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે, તો ત્યાં જઈને તમે જોઈન કરી શકો છો. તો શરૂ કરીએ કરંટ અફેરના મોસ્ટ આઈએમપી એવા પ્રશ્નો. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી હરિવંશરાય બચ્ચન દ્વારા લખાયેલી છેલ્લી કવિતાનું નામ જણાવો. તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, એક નવેમ્બર ઓગણીસો ને ચોર્યાસી. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી મેગ લેનિંગ કઈ રમત સાથે સંકળાયેલ ખેલાડી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, ક્રિકેટ. પ્રશ્ન નંબર ત્રણ, ભારતીય નૌકાદળ અને રોયલ થાઈ નેવી વચ્ચેની પ્રથમ દ્વિપક્ષીય દરિયાઈ કવાયતનું નામ શું હતું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અયુથિયા. પ્રશ્ન નંબર ચાર, ભારતીય સેનાએ એન્ડ ટુ એન્ડ સુરક્ષિત મોબાઈલ ઇકોસિસ્ટમ વિકસાવી છે, તેનું નામ શું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, સંભવ. પ્રશ્ન નંબર પાંચ, બીચ ગેમ્સ બે હજાર ચોવીસમાં યોજાયેલી પ્રથમ બીચ ગેમ કયું રાજ્ય ચેમ્પિયન બન્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર છ, ભારતનો કયો બીચ બ્લુ ફ્લેગ સર્ટિફિકેશન મેળવનાર એશિયાનો પ્રથમ બીચ બન્યો હતો? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ચંદ્રભાગા બીચ. પ્રશ્ન નંબર સાત, ફિફા એવોર્ડ્સ બે હજાર ત્રેવીસમાં કયા દેશની એટાની બોટાની શ્રેષ્ઠ મહિલા ખેલાડી તરીકે પસંદ કરવામાં આવી હતી? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્પેન. પ્રશ્ન નંબર આઠ, કિરાતુલ સદાયન સાહિત્ય કૃતિની રચના કોણે કરી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, અમીર ખુસરો. પ્રશ્ન નંબર નવ, વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વનો બીજો નંબરનો સૌથી મોટો ખંડ કયો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આફ્રિકા. પ્રશ્ન નંબર દસ, નીચેનામાંથી બ્લુ ફ્લેગ સર્ટિફિકેટ ધરાવતો ગોલ્ડ બીચ ભારતની કઈ જગ્યાએ આવેલ છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ઓડિશા. પ્રશ્ન નંબર અગિયાર, વર્લ્ડ ઇકોનોમિક ફોરમમાં ચોથા ઔદ્યોગિક ક્રાંતિ નેટવર્કનું ઓગણીસમું કેન્દ્ર ક્યાં સ્થાપવામાં આવશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, હૈદરાબાદ. પ્રશ્ન નંબર બાર, કઈ સંસ્થા દ્વારા સંયુક્ત અભ્યાસમાં વડનગરમાં અઠ્યાવીસો વર્ષ પ્રાચીન માનવ વસવાટના અવશેષો મળ્યા છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આઈઆઈટી ખડગપુર. પ્રશ્ન નંબર તેર, વન નેશન વન ચલણ પ્રોજેક્ટ અંતર્ગત ટ્રાફિક નિયમ ભંગ કરનારને કેટલા દિવસમાં ચલણ ન ભરવામાં આવ્યું હોય તો કોર્ટ કાર્યવાહી કરી શકશે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, એકસો ને પાંત્રીસ. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી કયા રાજ્યમાં National Academy of Customs Indirect Taxes and નાર્કોટિક્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી, આંધ્રપ્રદેશ. પ્રશ્ન નંબર પંદર, કયા રાજ્યમાં ન્યૂ ડ્રાય ડોક અને ઇન્ટરનેશનલ શિપ રિપેર ફેસિલિટીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી, કેરળ. પ્રશ્ન નંબર સોળ, નીચેનામાંથી ડીન એલ્ગર કઈ રમત સાથે સંકળાયેલ ખેલાડી છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન એ, ક્રિકેટ. પ્રશ્ન નંબર સત્તર, સરકારે કયા વર્ષ સુધીમાં આકસ્મિક મૃત્યુમાં પચાસ ટકાનો ઘટાડો કરવાનો લક્ષ્યાંક નક્કી કર્યો છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન બી, બે હજાર ત્રીસ. પ્રશ્ન નંબર અઢાર, ભારતે લિથિયમની શોધ અને ખાણકામ માટે કયા દેશ સાથે કરાર કર્યા છે?
તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી આર્જેન્ટિના. પ્રશ્ન નંબર ઓગણીસ, નીચેનામાંથી ગુજરાતના ફર્ગ્યુસન મ્યુઝિયમ કઈ જગ્યાએ આવેલું છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન સી કચ્છ. પ્રશ્ન નંબર વીસ, શરીરમાં ઘૂંટણમાં આવેલ ત્રિકોણાકાર અને નાના હાડકાને શું કહેવામાં આવે છે? તો આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી પટેલા. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. ફરીથી મળીશું આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.